નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આશારામની સારવાર માટે 30 દિવસની પેરોલ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જોધપુર કોર્ટ બળાત્કારના કેસમાં આજીવન કેદની સજા કાપી રહેલા મિત્રો આશારામને 30 દિવસની પેરોલ આપી છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે આ સમય દરમિયાન તેઓ જોધપુરમાં ભગત કી કોઠી સ્થિત ખાનગી આયુર્વેદિક હોસ્પિટલમાં તેમની સારવાર કરાવવા છે. મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ઉલ્લેખનીય છે કે આશારામને 11 વર્ષમાં બીજી વખત પેરોલ મળ્યો છે. તો મિત્રો, જણાવી દઈએ કે આ પહેલાં તેના દીકરા નારાયણ સાંઈને પણ અમુક કલાક માટે પેરોલ મળ્યા હતા. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે જેમાં તે તેના પિતાને મળ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.